વડોદરા શહેરના સૂર્યનારાયણ બાગમાં આવેલા વર્ષો જૂનું ઝાડ વરસાદના કારણે એકાએક ધરાશાયી થયું હતું. આ વૃક્ષ નજીક ઉભેલી લારી તથા પાર્ક કરેલ વાહનો દબાયા હતા. જોકે આ બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને આસોપાલવના ઝાડ નીચે દબાયેલ વાહનો તથા લારી હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
એવું તો બોલી દો હેડો. આ ઝાડ કાપવાની એપ્લિકેશન.
પોસ્ટ ઓફિસ રાવપુરા પાસે એક ઝાડ પડ્યું હતું. તેની નીચે ટુ વ્હીલર વાહનો અને એક રિક્ષા ફસાયેલ છે, એટલે તાત્કાલિક વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર કામગીરી કરી રહી છે અને એકવાર ઇલેક્ટ્રિક વાયર પડેલ છે, માટે જીબીનો સપ્લાય બંધ થાય તેના પછી કામગીરી ચાલુ કરીને થોડી વારમાં રસ્તો ક્લિયર કરવાની પ્રયાસ કરશું.
કેટલા વાહનો હતા ટોટલ?
4થી 5 ટુ વ્હીલર દેખાઈ રહી છે હાલમાં અને એક રિક્ષા છે અને એક બાજુમાં ફોર વ્હીલર છે. ફોર વ્હીલરને કંઈ નુકસાન નથી થયું, બટ તેના સિવાયના વ્હીકલોને.